અરે પ્રીતિ, કેટલી વાર? મારે ઓફિસ જવા માટે પહેલાં જ મોડું થઈ રહ્યું છે અને તું છો કે નાસ્તો લાવવામાં કલાક લગાવી રહી છે. જ્યાં સુધીમાં તું નાસ્તો લઈને આવીશ ને ત્યાં સુધી તો મારી મીટિંગ પણ ખતમ થઈ જશે. તું રહેવા દે, હું બહારથી કંઈક લઈને ખાઈ લઈશ. જો નાસ્તો કરવાની રાહ જોઈને બેઠો રહીશ તો મારી નોકરી આજે જરૂર છૂટી જશે. જેવો બેગ લઈને વૈભવ ઊભો થવા લાગ્યો કે તેની પત્ની પ્રીતિ રાડ પાડીને બોલી, અરે બસ બે મિનિટ ઊભા રહો ને, બે મિનિટમાં કઈ મોટી આફત આવી જવાની છે? બસ બની જ ગયો છે નાસ્તો, હમણાં લઈને આવું છું. રસોડામાંથી નાસ્તો લઈને ટેબલ ઉપર રાખતા પ્રીતિ બોલી, તમને તો દેખાતું જ નથી, આટલું બધું કામ છે, હું એકલી કઈ રીતે કરું? અરે તમને કેટલી વાર કહ્યું છે કે એક આયા રખાવી દો, હજી મારે દિવસો જ કેટલા થયા છે, હજી આપણું બાળક એક મહિનાનું પણ થયું નથી અને અહીં મારે ઘરના બધા જ કામ કરવા પડી રહ્યા છે. એટલે વૈભવે પ્રીતિને કહ્યું, એમાં હું શું કરી શકવાનો છું પ્રીતિ? મેં તને પહેલાં જ કીધું હતું કે તારી બહેનને થોડા દિવસો વધારે પોતાની પાસે રોકી લે, કમસેકમ તે અહીં રહે તો તને થોડો આરામ તો મળી જાત. પણ એને તો પોતાને આરામ જોઈએ, જરા પણ કામ કરવાનું મન નથી કરતું એનું. હવે તું જ કહે કે હું શું કરું? એટલે પ્રીતિ ખીજાઈને બોલી, હા બસ, મારી બહેનને જ સંભળાવતા રહેજો. અરે એની પાસે પોતાના પણ પચાસ કામ હોય છે, તે અહીં આટલા દિવસો રહી એ જ ઘણું છે. તમે પોતાના ઘરેથી કોઈકને બોલાવી નથી શકતા શું? આમ તો તમારો આટલો મોટો પરિવાર છે, પણ એવો પરિવાર પણ શું કામનો કે જે આપણી જરૂરતના સમયમાં આપણને કામ ન આવે. એટલે વૈભવ જતાં જતાં પ્રીતિ તરફ ફરીને બોલ્યો, બસ કર પ્રીતિ, મારું મોઢું ના ખોલાવ, કેમકે જો મેં બોલવાનું શરૂ કરી નાખ્યું ને તો તું કંઈ વધારે બોલવાને લાયક નહીં રહે. મને ના શીખડાવ કે કોણ પોતાનું છે અને કોણ નહીં. અને વાત રહી મારા પરિવારવાળાઓની, તો તેમણે ક્યારેય પણ આપણને પોતાનાથી અલગ નથી સમજ્યા. એ તો તું જ હતી જેને ગામડે ચાર દિવસ રોકાવું પણ ભારે પડી ગયું હશે. તારી સાથે માથાકૂટ કરવાનો કોઈ ફાયદો નથી અને આમ પણ મારે ઓફિસમાં એક અર્જન્ટ મીટિંગ છે, મારે મારો મૂડ ખરાબ નથી કરવો. એટલું કહેતો વૈભવ પોતાનું ટિફિન લઈને બહાર નીકળી ગયો અને અહીં પ્રીતિ બડબડ કરતી રહી, બધું જ કામ મારા માથા ઉપર જ નાખી દેશે અને જરાક આમથું કંઈક કહી દો તો પેટમાં દુખાવો થવા લાગે છે. પોતાના પરિવારવાળાઓ વિશે તો એક વાત નથી સાંભળી શકતા. ખબર નહીં ભગવાને ક્યાં લાવીને પટકી દીધી છે મને. આમ એકલી એકલી બડબડ કરતી પ્રીતિ પોતાના ઘરના કામ પતાવી રહી હતી. વૈભવ જ્યારથી પોતાના ઘરેથી આવ્યો હતો ત્યારથી જ પરેશાન હતો અને તેની પરેશાનીનું કારણ તેની પત્ની જ હતી, અથવા તો કહો કે તેની પરિસ્થિતિઓ એવી હતી જેના કારણે તે એટલો પરેશાન હતો. વૈભવને આવી રીતે ગુમસુમ બેઠેલો જોઈને તેના એક મિત્રએ પૂછ્યું, શું થયું વૈભવ, આટલો ચૂપચાપ કેમ બેઠો છે? લાગે છે ભાભી સાથે ઝઘડો કરીને આવ્યો છે.
શું ભાભીએ આજે તને ખાવાનું નથી આપ્યું? એમ કહીને તે મસ્તી કરવા લાગ્યો. છતાં પણ વૈભવ હસ્યો નહીં એટલે તેના મિત્રએ તેને પૂછ્યું, અરે યાર, એવી પણ કઈ સિરિયસ વાત થઈ ગઈ છે કે તું આટલો ચૂપચાપ બેઠો છે? કમસેકમ મને તો કહી શકે છે ને? સારું ચલ બતાવ, શું વાત છે જે તું આટલો પરેશાન છે? તારે તો તારો મૂડ સારો રાખવો જોઈએ યાર. હમણાં થોડીક જ વારમાં બોસ આવતા જ હશે અને પછી તારે તેમની સામે પ્રેઝન્ટેશન પણ આપવાની છે. વૈભવ તેની વાત સાંભળીને બોલ્યો, પ્રેઝન્ટેશન તો આપવાની છે યાર, પણ હમણાં થોડાક દિવસોથી હું ઘરની પ્રોબ્લેમ્સમાં ખૂબ જ ફસાઈ ગયો છું અને ફરી આજે પ્રીતિની વાતો સાંભળીને ઘણી બધી વીતેલી વાતો દિમાગમાં ફરીથી આવી ગઈ, જેને હું પાછલા ઘણા સમયથી ભૂલવા માગતો હતો, પરંતુ ચાહવા છતાં પણ ભૂલી નથી શકતો. મારા ઘરની આજે ફરીવાર યાદ આવી ગઈ. મારા માતા પિતા સાથે મેં બહુ જ ખોટું કર્યું છે યાર. તેમના ઘડપણમાં જ્યારે તેમને સૌથી વધારે મારી જરૂરત છે ત્યારે હું એમને છોડીને મારા પરિવારને લઈને અહીં આવી ગયો. એવામાં પણ મારી પત્નીને મારાથી ફરિયાદ જ રહે છે. શું ન કર્યું મેં તેની ખુશી માટે થઈને? પરંતુ આટલું બધું કરવા છતાં પણ તે હર વાત માટે મને જ દોષી ઠહેરાવે છે. સમજાતું નથી કે શું કરું, ક્યાં જાઉં? હું બીજા કોને મારી પરેશાની કહું? વૈભવનો મિત્ર કંઈ કહે તે પહેલાં જ વૈભવના બોસ ઓફિસમાં આવી ગયા અને વૈભવ પાસે આવીને બોલ્યા, વૈભવ, પંદર મિનિટમાં આપણા ક્લાયન્ટ્સ ઓફિસમાં પહોંચવાના છે. તારી પ્રેઝન્ટેશન તૈયાર રાખજે અને હા, આ વખતે પ્રેઝન્ટેશનમાં કોઈ કમી ન હોવી જોઈએ, કેમકે આ પ્રોજેક્ટ મારા માટે ખૂબ જ જરૂરી છે. એટલું કહીને બોસ તેમના કેબિનમાં જતા રહ્યા અને અહીં વૈભવ પોતાની ઘરગૃહસ્થીની પરેશાનીને મૂકીને પોતાના ઓફિસના કામમાં લાગી ગયો. જેવા જ ક્લાયન્ટ્સ આવ્યા વૈભવે તેમને પોતાની પ્રેઝન્ટેશન આપવાનું શરૂ કર્યું. ઘરની પરેશાનીના કારણે તેનું દિમાગ સરખી રીતે કામ નહોતું કરી રહ્યું, જેના લીધે ઘણી વખત તે પ્રેઝન્ટેશનમાં ભૂલ કરતાં કરતાં બચ્યો અને એટલા માટે તે પોતાના બોસ પાસેથી પાંચ મિનિટનો બ્રેક માગીને પોતાનો મૂડ ફ્રેશ કરવા માટે ગયો. થોડીવાર પછી વૈભવ પાછો આવ્યો અને તેણે પોતાની પ્રેઝન્ટેશન પૂરી કરી. વૈભવની પ્રેઝન્ટેશનને જોઈને આખરે ક્લાયન્ટ્સ ખુશ થઈ ગયા અને તેમણે પોતાની ડીલ વૈભવના બોસ સાથે ફાઇનલ કરી નાખી અને જતા રહ્યા. વૈભવે તેના બોસ પાસે પોતાની ભૂલ માટે માફી માગી, પણ વૈભવના બોસે આ વખતે તેને કંઈ કહ્યું નહીં. ફક્ત એટલું જ કહ્યું, સારું થયું વૈભવ કે ક્લાયન્ટ્સને તે બરાબર હેન્ડલ કરી લીધા. જો છેલ્લે છેલ્લે તું પોતાની ભૂલ ના સુધારત તો તેનું પરિણામ ખૂબ જ ખરાબ આવત અને હું પોતાનો ગુસ્સો તારા ઉપર નીકાળી દેત, પણ લાસ્ટ ટાઈમમાં તે ખૂબ જ સારી રીતે મેનેજ કરી લીધું. Well done, keep going.
વૈભવને એપ્રિશિએટ કરીને બોસ ફરીવાર પોતાની કેબિનમાં ચાલ્યા ગયા. અહીં વૈભવ બિચારો ઓફિસનું પોતાનું કામ પતાવીને ઘરે પહોંચ્યો તો જોયું કે પ્રીતિએ હજી સુધી જમવા માટે કંઈ પણ બનાવ્યું નહોતું. એટલે તેણે પ્રીતિને પૂછ્યું, પ્રીતિ, તે જમવાનું કંઈ નથી બનાવ્યું? એટલે પ્રીતિ ચીડાઈને બોલી, મારાથી નથી થતું આટલું કામ. સવારથી તમારા છોકરાઓને સંભાળો, તેનાથી ફ્રી થઈને તમારા ઘરનું કામ કરો, પછી તમારા માટે જમવાનું બનાવો. મારાથી આ બધું નથી થઈ શકતું. વૈભવે કહ્યું, પ્રીતિ, હું તને ફક્ત પૂછી રહ્યો છું કે જમવાનું કેમ નથી બનાવ્યું અને તું તો હર વાત પર એવી રીતે કહી દે છે જાણે હવે ઘરનું જમવાનું પણ હું બનાવું. આખરે તને કઈ વાતની પરેશાની છે કે હર વખત તું આટલી ચીડાયેલી રહે છે? એટલે પ્રીતિ ગુસ્સામાં બોલી, અચ્છા, તો હું ચીડાતી રહું છું. પહેલાં જરાક પોતાની તરફ જુઓ, કોઈ કામમાં મારી મદદ નથી કરી શકતા? સવારે સૌથી પહેલાં હું ઊઠું છું અને રાત્રે બધાથી છેલ્લે સૂવા જાઉં છું, છતાં તમને મારું કોઈ કામ દેખાતું જ નથી. એમ કહેતા પ્રીતિ ઊભી થઈ ગઈ. પ્રીતિને કારણ વગર ગુસ્સો કરતા જોઈને વૈભવને પણ ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં બોલ્યો, તે મને સમજી શું રાખ્યો છે? હર વખત મારા પર રાડો પાડતી રહે છે. મેં તને નહોતું કીધું કે તું શહેરમાં આવીને રહે? એ તો તું હતી જેનાથી ઘરનું જરાક અમથું કામ પણ થતું નહોતું. ત્યારે તને ગામડે રહેવામાં પ્રોબ્લેમ હતી અને હવે તને તારી મરજી મુજબ હું શહેરમાં લઈને આવ્યો છું તો તને આમાં પણ સમસ્યા છે? હવે તારાથી મારા માટે જમવાનું પણ નથી બનાવી શકાતું? અરે કેવી સ્ત્રી છો તું? આટલું અમથું કામ કરવામાં તારા હાથ દુખી જાય છે? એટલે પ્રીતિ બોલી, હા, દુખી જાય છે હાથ. તમને કેટલી વાર કહ્યું છે કે ફોન કરીને પોતાની માને અહીં બોલાવી લો, તે આવી જશે તો આફત નહીં આવી જાય? આમ પણ હવે મારાથી કંઈ થતું નથી અને તમે ઈચ્છો છો કે તમારા બધા જ કામ હું કરી દઉં. જ્યારે મેં તમને કહ્યું કે પોતાની માને બોલાવી લ્યો તો તમે એમને બોલાવી કેમ નથી લેતા? એટલે વૈભવ બોલ્યો, જ્યારે મેં તારી બહેન પ્રિયાને કહ્યું હતું કે તારી બહેનની તબિયત ઠીક નથી તો તું દસ પંદર દિવસ વધારે રોકાઈ જા, તો એને રોકાવામાં શું વાંધો હતો? અને તું મને હર વખત મમ્મીને ફોન કરીને બોલાવવાનું કહેતી રહે છે, જાણે કે હું ફોન કરીશ અને મમ્મી દોડતી આવી જશે. તે એમની સાથે જેવું કર્યું હતું તો તું આશા કેમ રાખી શકે કે તારા માટે થઈને શહેરમાં આવશે? એકવાર જરા પોતે વિચારીને જો કે તે દિવસે તે મમ્મી સાથે શું શું નહોતું કર્યું અને એવામાં પણ મેં તારો સાથ આપ્યો હતો. હવે આટલું બધું થયા પછી પણ ભલા મમ્મી તારા માટે થઈને અહીં શું કામે આવશે?
અને શું કામે તે મારી વાત સાંભળશે જેણે એમની એક પણ વાત સાંભળી નહીં. જરાક પોતાના દિમાગ પર જોર લગાડ પ્રીતિ. જો તારી સાથે કોઈ એવું કરત જેવું તે મમ્મી સાથે કર્યું હતું તો શું તું તેના માટે થઈને પોતાનું ઘર મૂકીને બીજે જતી રહે? નહીં ને? તો બસ. મમ્મી કઈ રીતે આવી શકે? એટલે પ્રીતિ કંઈ બોલી નહીં અને બિલકુલ ચૂપ થઈને બેસી ગઈ. વૈભવ અને પ્રીતિ બંનેમાંથી કોઈએ વધારે કંઈ કહ્યું નહીં. જ્યારે પ્રીતિએ કંઈ બનાવ્યું નહીં તો વૈભવે બહારથી જમવાનું ઓર્ડર કર્યું અને બંને જમીને સૂઈ ગયા. આજે આટલા સમય પછી પ્રીતિને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તે દિવસે તેણે પોતાની સાસુ સાથે કેટલું ખરાબ વર્તન કર્યું હતું. હકીકતમાં પ્રીતિ નાનપણથી જ શહેરમાં મોટી થઈ હતી. જ્યારે તેના લગ્ન વૈભવ સાથે કરવામાં આવ્યા પછી વૈભવની સાથે તેના ગામડે જતી રહી. ગામડામાં થોડા દિવસો રહ્યા પછી પ્રીતિને ત્યાંની હર વસ્તુથી પરેશાની થવા લાગી અને પોતાના સાસુ સસરાથી અલગ થવા માટે થઈને પ્રીતિ વાત વાત પર ઝઘડવા લાગી. વગર વાતે તે ગુસ્સો કરતી રહેતી. કોઈ ભૂલ વગર પણ પોતાના હિસાબથી સામા જવાબ દેવા લાગતી અને કોઈને કોઈ વાત ઉપર હંમેશા જ ઘરમાં કલેશ કરતી રહેતી. તેની આ જ આદતના કારણે તેના સાસુએ પ્રીતિ સાથે વધારે વાત કરવાનું બંધ કરી દીધું. છતાં પણ પ્રીતિએ પોતાના સાસુ સસરાનો પીછો છોડ્યો નહીં, કેમકે તે તો એમ જ ઈચ્છતી હતી કે કોઈ પણ રીતે વૈભવ તેને પોતાની સાથે શહેરમાં લઈ જાય. એક દિવસ પ્રીતિના સાસુ આરામ કરી રહ્યા હતા ત્યારે પ્રીતિ કોઈ વાત વગર જ ચીડાવા લાગી. આ ઘરમાં બધું જ કામ હું જ કરું છું. જમવાના સમયે તો બધા આગળ આવીને બેસી જાય છે અને કામ કરાવવાનું કોઈનું પણ મન નથી કરતું. હજી એટલા પણ ઘરડા નથી થઈ ગયા છતાં પણ જ્યારે જુઓ ત્યારે પલંગમાં પડ્યા રહે છે. એક કામ કોઈ કરાવતું નથી. હે ભગવાન! બસ આખો દિવસ પલંગમાં પડ્યું રહેવું. એમ નહીં કે જરાક કામ કરી લઈએ જેનાથી હાથપગ ચાલતા રહે. ઘડપણમાં હાથપગ ચાલતા રહે તો શરીર સારું રહે છે, નહીંતર આ શરીરમાં કાટ લાગી જાય છે. આટલું બધું બોલતા પ્રીતિ પોતાનું કામ કરી રહી હતી અને એને સારી રીતે ખબર હતી કે તેના સાસુ આ બધી વાતો સાંભળી રહ્યા છે અને તે જાણી જોઈને પોતાના સાસુને આ બધી વાતો સંભળાવી રહી હતી. છતાં પણ પ્રીતિના સાસુએ તેને કંઈ કહ્યું નહીં. તો બીજા દિવસે પ્રીતિએ પોતાના સાસુની સામેથી જમવાની થાળી ઉપાડી લીધી, જેને જોઈને તેના સાસુને ગુસ્સો આવી ગયો અને હવે તેઓ પણ ચૂપ ના રહ્યા. તેઓ પ્રીતિને ખૂબ જ ખીજાણા. પણ પ્રીતિ કોઈનું સાંભળવાની ક્યાં હતી? તે તો પોતે જ બીજાને ચાર વાતો સંભળાવી દે તેવી હતી.
જેવું જ પ્રીતિના સાસુએ તેને કંઈ કહ્યું એણે તરત જ તેમને સામે જવાબ આપી દીધો અને બોલી, મમ્મી, ઘડપણમાં આટલું બધું ખાશો? આટલું ખાઈને ક્યાં જવું છે? એવા કયા પહાડ તોડવાના છે કે આટલું બધું ખાવા જોઈએ છે? અરે થોડુંક ઓછું ખાવાનું રાખો, આખો દિવસ ઘરમાં પડ્યા જ રહો છો, આટલું ખાઈ ખાઈને શરીર વધી જશે, બીમારીઓનું ઘર બની જશે તમારું શરીર અને પછી તમારો ઈલાજ કરાવવા માટે રૂપિયા અમારે જ બગાડવા પડશે અને કહી દઉં છું, એક રૂપિયો પણ ફાલતુનો ખર્ચો નહીં કરવા દઉં. એટલે પ્રીતિના સાસુ પણ સામે ચડી ગયા અને એ દિવસે ઘરમાં ખૂબ જ કલેશ થઈ ગયો. સાંજે જ્યારે વૈભવ ઘરે પહોંચ્યો તો વૈભવની સામે બધી જ વાત રાખવામાં આવી. પ્રીતિએ ત્યારે સાફ સાફ શબ્દોમાં કહી દીધું કે મારે આ ડોસલાઓ સાથે નથી રહેવું, હું મારા પતિ સાથે અલગ રહેવા માગું છું. આ વાત પર વૈભવના માતા પિતાએ પણ તેના ઉપર કોઈ દબાણ કર્યું નહીં. તેમણે બધો જ નિર્ણય વૈભવ ઉપર છોડી દીધો. તેમણે વૈભવને કહ્યું કે તારી જે ઈચ્છા હોય તે તું કરી શકે છે બેટા, અમે તને કોઈ પણ વાત માટે મજબૂર નહીં કરીએ. અમે નથી ઈચ્છતા કે અમારા કારણે તારો પરિવાર તૂટે. એટલે વૈભવે પોતાની પત્નીનો સાથ આપ્યો અને તેને લઈને શહેર આવી ગયો અને ત્યારથી લઈને આજ સુધી વૈભવ અહીં શહેરમાં જ રહે છે, પોતાના ગામડે ગયો જ નથી. આ વાતને લગભગ એક વર્ષ થઈ ગયું છે. હવે અચાનકથી પોતાની મમ્મીને ભલા કઈ રીતે બોલાવી શકવાનો હતો? એક વર્ષથી જે માતા પિતાને તેણે પાછા વળીને જોયા પણ નથી, આજે ભલા પોતાના મતલબ માટે તે તેમની પાસે કયા મોઢે જાય? તેને એ વાતનો અહેસાસ હતો કે તેણે પોતાના માતા પિતા સાથે કેટલું ખોટું કર્યું છે અને આટલું બધું થયા પછી તેના માતા પિતા તેને માફ નહીં કરે. એટલા માટે વૈભવે પહેલાંથી જ પ્રીતિને મનાઈ કરી દીધી અને આજે બધી વાતોને યાદ કરીને પ્રીતિને પણ અહેસાસ થયો કે કદાચ વૈભવ સાચું કહી રહ્યા છે. જે સાસુ સસરાથી અલગ થવા માટે થઈને મેં દિવસ રાત ઘરને અખાડો બનાવીને રાખી દીધું અને આજે જો વૈભવ મમ્મી પપ્પાની પાસે તેમને બોલાવવા માટે જશે તો તે શું કામે તેમની સાથે આવશે? શું તેઓ નહીં સમજે કે આજે પોતાના મતલબ માટે થઈને તે દોડી આવ્યો છે અને જ્યારે જરૂરત નહોતી તો તેણે પોતાનાથી બિલકુલ અલગ કરી નાખ્યા. એટલે પ્રીતિએ વૈભવને કંઈ કહ્યું નહીં. પણ આગલા દિવસે સવાર થઈ જ્યારે પ્રીતિ અને વૈભવ સૂઈને ઉઠ્યા તો ડોરબેલ વાગી. ત્યારે પ્રીતિ બહાર જોવા માટે ગઈ કે કોણ આવ્યું છે, પણ જેવો જ તેણે દરવાજો ખોલ્યો તો તે ચોંકી ગઈ. અચાનકથી તેણે દરવાજો ખોલ્યો તો જોયું કે તેના સાસુ તેની સામે ઊભા હતા. પ્રીતિ એક પળ માટે તો કંઈ સમજી ન શકી અને વૈભવને અવાજ દઈને બોલી, વૈભવ, જલ્દી બહાર આવો, જુઓ દરવાજા પર કોણ આવ્યું છે.
પ્રીતિનો અવાજ સાંભળીને વૈભવ પણ ઝડપથી ઉઠીને આવ્યો અને જેવા તેણે પોતાની મમ્મીને જોયા તો તેના ચહેરા પર ખુશી સાફ ઝળકી ઉઠી અને તે તરત જ તેમના પગે લાગ્યો. વૈભવ પગે પડવા વાંકો વળ્યો ત્યારે તેણે પ્રીતિ તરફ જોયું અને તેને પણ પગે લાગવાનો ઈશારો કર્યો. પ્રીતિ પોતાના સાસુના પગે લાગી અને તેમને અંદર બોલાવ્યા. પ્રીતિએ તેમને પીવા માટે પાણી આપ્યું અને પાણી પીધા બાદ તેના સાસુ નિર્મળાબેન ઉઠીને ઘરના કામમાં લાગી ગયા. તેમણે પ્રીતિને એક જગ્યાએ બેસવાનું કહ્યું અને કહ્યું કે હવે પછી બાકીના બધા જ કામ તેઓ કરી લેશે. નિર્મળાબેને ફટાફટ બધા માટે નાસ્તો બનાવ્યો. બધા લોકોએ નાસ્તો કર્યો ત્યાં સુધીમાં તેમણે પોતાના દીકરા માટે ટિફિન તૈયાર કરી દીધું અને પ્રીતિને પણ ખાવા માટે આપ્યું. તેઓ ગામડેથી જ પ્રીતિ માટે ઘણું બધું બનાવીને લઈ આવ્યા હતા, જે ડિલિવરી પછી કોઈ પણ સ્ત્રીને આપવામાં આવે છે. પ્રીતિએ તેના સાસુએ આપેલું ખાવાનું ખતમ કર્યું અને પોતાના પતિ તરફ જોવા લાગી, પણ પતિ પત્ની બંનેમાંથી કોઈની પણ હિંમત થઈ નહીં કે તે નિર્મળાબેનને કંઈ પૂછી શકે. બીજી બાજુ નિર્મળાબેન પણ કોઈ સાથે વધારે વાત કર્યા વગર જ કામ કરવામાં લાગી ગયા. આજે તો પ્રીતિ સવારથી જ પલંગ પર બેઠી હતી અને બેઠા બેઠા જ સાંજ પડી ગઈ. તેના સાસુએ તેને પલંગ પરથી ઊભી પણ થવા દીધી નહીં. જમવાનું પણ તેને પલંગમાં જ આપ્યું અને ત્યાંથી જ તેના હેઠા વાસણ પણ ઉપાડીને લઈ ગયા. પ્રીતિએ જાતે નાઈને તૈયાર થવા સિવાય બીજું કંઈ કામ કર્યું નહીં. અહીં સુધી કે તેના બાળકની માલિશ, તેને નવડાવવો, તૈયાર કરવો બધું જ નિર્મળાબેને કર્યું. અહીં પ્રીતિ એ વિચારીને હેરાન હતી કે આખરે અચાનકથી તેના સાસુ ઘરે કેમ આવી ગયા? તેમને કોણે કહ્યું? અને વૈભવ પણ એ જ વિચારી રહ્યો હતો. સાંજે જ્યારે વૈભવ ઓફિસેથી આવ્યો ત્યારે જમ્યા પછી તેણે તેની મમ્મીને પૂછ્યું, મમ્મી, તમે કેમ છો? ઘરે બધું બરાબર છે ને? નિર્મળાબેને માથું હલાવીને કહ્યું, હા, બધું બરાબર છે. જેવું તું મૂકીને ગયો હતો બધું એમ જ છે. વૈભવે પોતાની મમ્મી સાથે વધારે વાત કરવા ચાહી પણ નિર્મળાબેન તેની વાતોને નજરઅંદાજ કરતા રસોડામાં જતા રહ્યા અને બધું જ કામ પતાવીને પોતાના રૂમમાં એટલે કે ગેસ્ટ રૂમમાં જઈને સૂઈ ગયા. બીજો દિવસ પણ એવી રીતે જ નીકળી ગયો. વૈભવ પહેલાંથી જ પોતે જે કર્યું હતું તેના પર ખૂબ જ પછતાઈ રહ્યો હતો, પણ પોતાની મમ્મીની નારાજગી જોઈને તેને પોતાની ભૂલ વધારે મોટી લાગી રહી હતી. તેના મનમાં ઘણી બધી વાતો ચાલી રહી હતી, પણ જ્યાં સુધી તે પોતાની મમ્મી સાથે વાત ન કરી લે તેને તેના કોઈ પણ સવાલનો જવાબ મળત નહીં. એટલા માટે જમ્યા પછી જ્યારે નિર્મળાબેન પોતાના રૂમમાં જતા રહ્યા તો વૈભવ પણ તેમના રૂમમાં ગયો અને જઈને તેમના પગ દબાવવા લાગ્યો. નિર્મળાબેને આંખ ખોલી અને વૈભવ તરફ જોઈને બોલ્યા, આ બધું શું કરી રહ્યો છે? તું જઈને તારા રૂમમાં આરામ કર, મને આ બધાની કોઈ જરૂરત નથી. વૈભવ પોતાની મમ્મીની નારાજગીને સમજી રહ્યો હતો. તે તેમના પગ પકડીને રડવા લાગ્યો.
મમ્મી, મને માફ કરી દો. હું મારી ભૂલ પર ખૂબ જ પસ્તાઈ રહ્યો છું, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો હતો નહીં. અને તમે જ કહો કે જો આ બધાના કારણે મારો પરિવાર તૂટી જાત તો શું તમે પોતાને માફ કરી શકત? તે વખતે મારા માટે પણ નિર્ણય લેવો ખૂબ જ કઠિન હતો, પણ ત્યારે મેં તમારી વાતને માનીને નિર્ણય લીધો તમારાથી દૂર થવાનો. જેટલું દુઃખ તમને છે એટલું જ દુઃખ મને પણ થાય છે જુદા થવાનું. એ દિવસે તમે તમારા દીકરાથી દૂર થયા હતા એવી રીતે જ હું પણ મારા માતા પિતાથી દૂર થયો હતો, પરંતુ ત્યારથી લઈને આજ સુધી હું પોતાને માફ નથી કરી શક્યો અને તમે પોતે જ તો મને કહ્યું હતું. તમારી વાતને ધ્યાનમાં રાખીને જ મેં તે નિર્ણય કર્યો હતો કે મારી પત્નીને લઈને શહેરમાં આવી જાઉં. પ્લીઝ મમ્મી, મને માફ કરી દો. હું જાણી જોઈને તમારું દિલ દુખાવવા નહોતો માગતો, પણ મારી પાસે બીજો કોઈ વિકલ્પ હતો નહીં. મેં પ્રીતિને સમજાવવાની ઘણી કોશિશ કરી પરંતુ તે માની નહીં. પોતાની મનમાની કરવામાં લાગેલી હતી. બારે પ્રીતિ પણ આ બધું ઊભી ઊભી સાંભળી રહી હતી. વૈભવની વાતો સાંભળીને અને તેને રડતા જોઈને નિર્મળાબેન પોતે પણ રડવા લાગ્યા અને વૈભવને ચૂપ કરાવતા બોલ્યા, કંઈ વાંધો નહીં બેટા, બધું આપણા હાથમાં નથી હોતું. ચૂપ થઈ જા. ભગવાનની જે મરજી હશે તે જ થશે. કંઈ વાંધો નહીં, ચલ ઉઠી જા, મેં તને માફ કરી દીધો. એટલે વૈભવ ઊભો થઈને પોતાની મમ્મીના ગળે વળગી ગયો. નિર્મળાબેન બોલ્યા, છોરું કછોરું થાય પણ માવતર કદી કમાવતર ના થાય. બંને મા દીકરાએ પોતાનું મન હળવું કરી લીધું. પછી બંને મા દીકરો બેસીને વાતો કરતા રહ્યા. તેમને ઘણી વાર થઈ ગઈ વાતો કરતા કરતા વૈભવ બોલ્યો, મમ્મી, તમે અચાનક અહીં કઈ રીતે આવ્યા? અમે તો તમને ફોન પણ નથી કર્યો. ત્યારે નિર્મળાબેન બોલ્યા, તેમણે થોડા દિવસો પહેલાં એક સપનું જોયું હતું, જેમાં તેમણે પોતાના દીકરાના દીકરાને જોયો અને પછી તેમના ગામડેથી શહેરમાં આવવાવાળા એક છોકરાએ તેમને વૈભવના દીકરા વિશે સમાચાર આપ્યા અને જ્યારે તેમને વૈભવ અને પ્રીતિના બાળક વિશે સમાચાર મળ્યા તો તેઓ પોતાને રોકી ન શક્યા, પરંતુ જ્યારે વહુનું વર્તન યાદ આવ્યું તો પોતાને સમજાવી લીધું. પરંતુ આજે જ્યારે પ્રીતિની કાકાની દીકરી સાથે વાત થઈ તો ખબર પડી કે તમે બંને અહીં કેટલા પરેશાન છો અને બિચારી પ્રીતિને આ હાલતમાં બધા કામ કરવા પડે છે. જ્યારે મેં આ બધું સાંભળ્યું તો મારાથી રહેવાણું નહીં અને હું અહીં દોડી આવી. હું પોતાની જીદના ચક્કરમાં વહુના શરીરને તો ખરાબ ન થવા દઈ શકું ને? આવા સમય પર જો સ્ત્રીને પૂરો આરામ ના મળે અથવા તો તેને વ્યવસ્થિત ખાવા પીવા ન મળે તો તેનું શરીર બિલકુલ બેકાર થઈ જાય છે અને આમ પણ બાળક થયા બાદ કમસે કમ એક સવા મહિના સુધી તો મહિલાએ આરામ કરવો જ જોઈએ. થોડા ઘણા હળવા કામ કરી શકે એ વાત અલગ છે, પણ અહીં તો બિચારીને વારંવાર સીડીઓ ચડવી અને ઉતરવી પડે છે.
એમાં તેની તબિયત ખરાબ જ રહે ને? કંઈ વાંધો નહીં, પણ જો પ્રીતિ તને કંઈ કહે અથવા તો તેને મારું અહીં આવવું પસંદ ના આવે તો તેને સમજાવી દેજે કે જ્યારે તે ઠીક થઈ જશે તો હું અહીંથી પોતે જ જતી રહીશ. વીસ પચીસ દિવસની જ વાત છે. વધુમાં વધુ મહિનામાં તે બિલકુલ પહેલાં જેમ બરાબર થઈ જશે અને તેની નબળાઈ પણ દૂર થઈ જશે. તેના પછી હું પાછી પોતાના ઘરે જતી રહીશ. તો એને સમજાવી દેજે કે તે ટેન્શન ના લે. પોતાના સાસુની વાતો સાંભળીને પ્રીતિને પોતાના વિચાર પર ખૂબ જ શરમ મહેસૂસ થઈ. આખરે તેણે તેના સાસુ સસરાને પોતાનાથી દૂર કરવા માટે શું શું નહોતું કર્યું, પણ આજે તેના મુશ્કેલ સમયમાં તેના તે જ સાસુ બોલાવ્યા વગર દોડીને આવી ગયા અને બીજી બાજુ તેની પોતાની બહેન જે તેની પાસે રહીને કહીને ગઈ હતી કે દીદી બે દિવસ કોલેજ જતી આવું પછી પાછી આવી જઈશ. આજે એક અઠવાડિયું થઈ ગયું પરંતુ ના તે પોતે પાછી આવી અને ના તેણે ફોન કરીને પણ પૂછવાનું જરૂરી સમજ્યું. પ્રીતિને આજે પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો અને આ બધી વાતો વિચારતા વિચારતા તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. ત્યાં વૈભવ પોતાની મમ્મીને કહેવા લાગ્યો, મમ્મી એવું શું કામે કહો છો? આ ઘર તમારું પણ છે. જ્યાં સુધી તમારું મન કરે તમે અહીં રહી શકો છો અને જ્યારે પણ તમારી ઈચ્છા થાય ત્યારે તમે અહીં આવી શકો છો. કોઈ તમને નહીં રોકે. એટલે નિર્મળાબેન બોલ્યા, બેટા તું તો મને નહીં રોકે પણ તારી પત્ની? તેને તો હું જરાય ગમતી નથી. બિચારી ખબર નહીં કેમ મને વીસ પચીસ દિવસ સુધી સહન કરશે. જો અહીં આવવું જરૂરી ના હોત ને તો હું તમારા બંનેના સુખી સંસારમાં કોઈ દિવસ દખલ ના કરત, પણ હવે શું કરું? હું જાણું છું કે પ્રીતિ મનમાં ને મનમાં મને કોસી રહી હશે કે ખબર નહીં અહીં શું કામે આવી ગયા. એટલે ફરી આવવાનો તો કોઈ મતલબ નથી. નાહક તારી પત્ની તારી સાથે લડાઈ કરશે. ત્યારે પ્રીતિ રૂમમાં અંદર આવી અને બોલી, પ્રીતિ કોણ થાય છે તમને અહીં આવવાથી રોકવાવાળી મમ્મી? આ તમારા દીકરાનું ઘર છે. તમે જ્યારે ઈચ્છો ત્યારે અહીં આવી શકો છો. પ્રીતિને જોઈને વૈભવ અને નિર્મળાબેન બંને ચોંકી ગયા. એટલે પ્રીતિ બોલી, મને માફ કરી દો મમ્મી, મેં ખૂબ જ ખોટું કર્યું છે તમારી સાથે. મેં તમારા દીકરાને તમારાથી દૂર કરવાની કોશિશ કરી. એક સ્ત્રી થઈને હું પોતે ભૂલી ગઈ કે એક સ્ત્રીની જિંદગીમાં તેના સંતાનનું શું મહત્ત્વ હોય છે. સંતાન વગર માં નથી રહી શકતી. પરંતુ આજે હું આ વાત સારી રીતે સમજી શકું છું. જો મારા દીકરાને મારાથી કોઈ એક કલાક પણ દૂર કરી નાખે તો હું નથી રહી શકતી અને તમારા દીકરાને તો મેં તમારાથી કેટલા સમય સુધી દૂર રાખ્યો. મને માફ કરી દેજો મમ્મી, પ્લીઝ વૈભવ મને માફ કરી દો. મેં પોતાના સ્વાર્થમાં આવીને તમારા વિશે પણ વિચાર્યું નહીં કે જે માતા પિતા સાથે તમે બચપનથી રહ્યા, જેનાથી તમે આટલો પ્રેમ કરો છો, હું તમને તેનાથી જ હંમેશા હંમેશા માટે અલગ કરી રહી હતી.
તમને તેમની કેટલી યાદ આવતી હશે. મેં કોઈના પણ વિશે વિચાર્યું નહીં. કેટલી સ્વાર્થી છું હું. આ બધું કહેતી કહેતી પ્રીતિ રડવા લાગી એટલે નિર્મળાબેને તેને ચૂપ કરાવતા કહ્યું, ચૂપ થઈ જા બેટા, આવી હાલતમાં વધારે રડાય નહીં, નહીંતર તારી તબિયત ખરાબ થઈ જશે. પ્રીતિ હાથ જોડીને પોતાના સાસુથી પોતાની ભૂલની માફી માંગી રહી હતી અને આખરે તેના સાસુએ તેને માફ કરી દીધી અને વૈભવે પણ. પ્રીતિએ ફરી ક્યારેય પણ પોતાના સાસુ સાથે એવું ખરાબ વર્તન ન કરવાનો પ્રણ લીધો. તેણે પોતાના સાસુને વાયદો કર્યો કે જેવી રીતે તે પોતાની માને પ્રેમ અને સન્માન આપે છે એવી જ રીતે આજથી તે પોતાના સાસુ સસરાને પણ પ્રેમ અને સન્માન આપશે. તેમનું પણ એટલું જ માન રાખશે જેટલું પોતાના માતા પિતાનું રાખે છે. ત્યારબાદ બંને વચ્ચેની બધી જ કડવાહટ ખતમ થઈ ગઈ અને હવે આખો પરિવાર ખુશી ખુશી રહેવા લાગ્યો. થોડા સમય પછી હવે પ્રીતિ પણ પૂરી રીતે સ્વસ્થ થઈ ગઈ અને તે પોતાના સાસુ સસરા સાથે ગામડે રહેવા પણ તૈયાર હતી, પરંતુ તેના સાસુ સસરાએ જ ના પાડી દીધી. હવે દર અઠવાડિયે વૈભવ અને પ્રીતિ ગામડે જતા અથવા તો તેના સાસુ સસરા ક્યારેક શહેરમાં રહેવા માટે આવી જતા હતા. હવે તે લોકો દૂર તો રહેતા હતા, પરંતુ દૂર રહીને પણ એકબીજાની પાસે હતા. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી આ વાર્તા સાંભળી રહ્યા છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.